નમસ્કાર મિત્રો, તાજેતરમાં મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025નું આયોજન થયેલું હતું, જેમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ કપ જીતી. આજના વિડીયોમાં આપણે તેના વિશે વિગતે માહિતી મેળવીએ. મિત્રો, 2025 આઈસીસી મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપની 13મી આવૃત્તિ હતી. 1978, 1997 અને 2013 પછી ભારત ચોથી વખત વર્લ્ડ કપનું આયોજન કર્યું હતું. મિત્રો, આજે વર્લ્ડ કપનું આયોજન થયેલું હતું એ 30 સપ્ટેમ્બરથી લઈ અને 2 નવેમ્બર 2025 દરમિયાન આ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં બે યજમાન દેશ હતા, એક હતો ભારત અને બીજો હતો શ્રીલંકા. અમુક મેચ ભારતની અંદર રમાઈ હતી, જ્યારે અમુક મેચ શ્રીલંકાની અંદર રમાઈ હતી. આ છેલ્લી વખત ટુર્નામેન્ટમાં 8 ટીમો હતી. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવીને ભારત ચેમ્પિયન બન્યું અને તેનો પ્રથમ વર્લ્ડ કપ ટાઇટલ સુરક્ષિત કર્યો. 30 સપ્ટેમ્બરથી 2 નવેમ્બર 2025 સુધી આનું આયોજન કરવામાં આવેલું હતું. તે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સંસ્થા દ્વારા આનું આયોજન કરવામાં આવે છે. યજમાન દેશોની વાત કરીએ તો એક હતું ભારત અને એક હતું શ્રીલંકા, જેમાં ભારત એનું પહેલું ટાઇટલ જીત્યું અને દક્ષિણ આફ્રિકા રનર્સ અપ રહ્યું હતું. ઉદ્ઘાટન સમારોહની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરના રોજ ભારત અને શ્રીલંકા વચ્ચેની ટુર્નામેન્ટની શરૂઆત પહેલાં આસામના ગુવાહાટીના ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં એનો ઉદ્ઘાટન સમારોહ હતો. ભારતીય ગાયિકા શ્રેયા ઘોષાલે વર્લ્ડ કપનું સત્તાવાર ગીત બ્રિંગ it home રજૂ કર્યું. મિત્રો, એના પછી આપણે વાત કરીએ જે શરૂઆતમાં એનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં 5 અલગ અલગ ભારતીય સ્તરોએ આ મેચ યોજાવાની હતી. યજમાન બે દેશોની આપણે વાત કરીએ, એક હતું ભારત અને એક શ્રીલંકા, જેમાં બીસીસીઆઈ એવા શહેરોને પ્રાથમિકતા આપશે કે જ્યાં આગળ હવામાન યોગ્ય પરિસ્થિતિમાં હશે. પાકિસ્તાનના ક્વોલિફાય થયા પછી તે સંમત થયું કે તેમની મેચો ભારતની બહાર તટસ્થ સ્થળે રમાશે અને જૂન 2025માં આઈસીસીએ ભારત અને શ્રીલંકા અંતિમ સ્તરોની જાહેરાત કરી. ભારતમાં બેંગલુરુ, ગુવાહાટી, ઇન્દોર અને વિશાખાપટ્ટનમ અને શ્રીલંકામાં કોલંબો શહેરને શરૂઆતના સ્તરો તરીકે જાહેર કરવામાં આવેલા હતા. જોકે પછીના મહિને આઈસીસીએ બેંગલુરુ એ નવી મુંબઈ ડીવાય પાટીલ સ્ટેડિયમમાં બદલ્યું. એટલે આગળ ભારતના અલગ અલગ સ્તરોએ આ મેચ રમાઈ હતી: ઇન્દોર, નવી મુંબઈ, વિશાખાપટ્ટનમ અને ગુવાહાટી. દરેક ટીમને 15 ખેલાડીઓ પસંદ કરવાના હતા. 19 ઓગસ્ટના રોજ ભારત તેમની ટીમ જાહેર કરનાર પ્રથમ બની હતી. હવે સૌથી વધારે રન અને સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડીની વાત કરીએ તો સૌથી વધારે રન બનાવનાર ખેલાડી છે દક્ષિણ આફ્રિકાના લૌરા વોલવાર્ડ, જેમને 571 રન બનાવેલા છે. જ્યારે સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડી ભારતીય છે દીપ્તિ શર્મા. આગળ માહિતી મેળવીએ તો player of the series Deepti Sharma ભારતીય ખેલાડી છે.